પર ગંભીર આરોપો મૂક્યા છે. મોરડિયાએ જણાવ્યું કે ઇટાલિયાએ છેલ્લા 3 મહિનામાં માત્ર અપપ્રચાર અને અરાજકતા ફેલાવી છે. મોરડિયાએ આરોપ મૂક્યો કે ઇટાલિયાએ બીજાની નોકરીની જગ્યા દબાવીને પોતાની નોકરી મેળવી હતી.
વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી હવે અંતિમ તબક્કામાં પ્રવેશી રહી છે, ત્યારે રાજકીય દાવપેચો વધી રહ્યા છે. Junagadhમાં ભાજપના કતારગામ વિધાનસભાના ધારાસભ્ય વિનુ મોરડિયાએ ગોપાલ ઇટાલીયા પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાએ છેલ્લા 3 મહિનામાં માત્ર અપ્રચાર અને અરાજકતા ફેલાવવાનું કામ કર્યું છે. તેઓ મારા વિરુદ્ધ 2022માં કતારગામમાંથી ચૂંટણી લડી હતી, જ્યાં 64,000 મતોના અંતરથી તેને હરાવ્યા હતા. ત્યારબાદ તેમણે મતદારોની વચ્ચેથી ગાયબ થવાનો ઇતિહાસ રચ્યો છે. હવે તે જ અભ્યાસ વિસાવદરમાં શરૂ કર્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે ગોપાલ ઇટાલિયાએ પહેલાં પોતાના પ્રદેશમાં મતદારોને કહ્યું હતું કે હું અહીં જ રહીશ, પણ તેઓ હવે કતારગામમાં કોઈ વિકાસ ના કર્યો. હવે તેઓ ફરી વિસાવદરના લોકો સામે હા પાડીને વિશ્વાસ જીતી લેવાના પ્રયાસ કરી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાએ અગાઉ પોતાની નોકરી બીજાની જગ્યા દબાવી મેળવી અને બાદમાં બીજી નોકરી લઈ લોકોના ભરોસાનો ભંગ કર્યો. તેમણે સનાતન ધર્મ, ભગવાન રામ અને સરદાર પટેલના સ્ટેચ્યુ વિશે અપમાનીય ભાષાનો ઉપયોગ કરી હતી. આમ આદમી પાર્ટીનું નેતૃત્વ પણ આવી જ વિચારધારા ધરાવે છે. arvind kejriwalે સરદાર પટેલના સ્ટેચ્યુ વિશે પ્રશ્ન ઉઠાવ્યો અને પોતે લાખો રૂપિયાના બંગલામાં અને બાથરૂમ બનાવ્યા હોવાનો આક્ષેપ કર્યો હતો.
કોંગ્રેસ અથવા તો અન્ય જેટલા ઉમેદવારો છે બધા જ અમારા પ્રતિસ્પર્ધી છે, પરંતુ જે પ્રકારે નિમ્ન સ્તરના શબ્દનો જે પ્રયોગ કરે છે એટલા માટે એમનું કહેવું પડે છે. કોંગ્રેસ લડે છે એની રીતે લડે છે અને એ અમારા પ્રતિસ્પર્ધી જ છે, પરંતુ એની ભાષા ઉપર જે મર્યાદાઓ હોય એ રાજકીય જાહેર જીવનની અંદર ભાષા ઉપર મર્યાદાઓ તોડીને જે વાત કરે છે એટલા માટે એમને કહેવું પડે છે.
અચ્છા, કોંગ્રેસનો આક્ષેપ છે કે આપ અને આપ છે ભાજપની બી ટીમ છે, શું કહેશો? એને ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા.
કોંગ્રેસ છે એ આક્ષેપ કરી શકે છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી હંમેશા જે કાંઈ લડી છે સ્વતંત્ર અને ખુલ્લા મને લડી છે. બી ટીમ કોઈ દિવસ ભારતીય જનતા પાર્ટીની હોતી જ નથી. એ ટીમ જ એટલી મજબૂત છે એટલે ભારતીય જનતા પાર્ટીને બી ટીમની જરૂર નથી.
bjp વારંવાર 800 દિવસની વાત કરે છે, તમને એવું લાગે છે કે કામ વિકાસના કામ કરવામાં કચાશ રહી ગઈ છે? સરકાર તો તમારી રાજ્ય સરકારમાં ઘણા વર્ષોથી છે.
કામ પૂર્ણ નથી થયા. મેં મારી પ્રેસમાં મેં વાત કરી કે કામ અધૂરા છે. એ કામ અધૂરા જે કામ છે, કામ નથી કર્યા. કામ અત્યાર સુધીના જે ખેડૂતો માટે કર્યા છે, જે પ્રકારે સૌની યોજના લાવ્યા છે, જે પ્રકારે વીજળી 24 કલાક આપી છે, દિવસની વીજળી પણ વિસાવદરને ગુજરાતમાં પહેલી વિસાવદર વિસ્તારને દિવસે વીજળી આપવાનો નિર્ણય કર્યો અને વીજળી આપી, અને જે ક્વોલિટીવાળી વીજળી ખેડૂતોને આપી એ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપી છે. આજે 400-500 રૂપિયા યુરિયાના ભાવ હતા ત્યારે જે 200 રૂપિયામાં આપતા હતા, આજે 3300 થયા છે, છતાં પણ એના એ ભાવમાં આપીએ છીએ. 25 વર્ષથી વીજળી આ ખેડૂતોને એના જ પ્રાઇસમાં 50 પૈસા યુનિટ અથવા તો 5000નું વાર્ષિક બિલ તરીકે, એમાં કોઈ વધારો નથી કર્યો. એ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે. અનેક કામો કર્યા છે, છતાં હજી જે બાકી છે એ અમારે કિરીટભાઈ કહે છે કે હું 800 દિવસમાં પૂર્ણ કરીશ. સુરતમાં પણ એને એવું કીધેલું કે હું જીતીશ કે નહીં જીતું, હું સુરતની પ્રજાની વચ્ચે રહીશ, હું અહીંયા કાર્યાલય ખોલીને રહીશ. આજ સુધી દેખાણા નથી. અને જવાબદાર તો કોને કહેવાય ખબર છે? જે બોલ્યા ફરે નહીં. આની પાર્ટીનો વડાય વારંવાર ફરે છે. એને કીધેલું કે હું સરકારી બંગલો નહીં વાપરું, સરકારી વાહન નહીં વાપરું. કરોડો રૂપિયાના તો બંગલામાં રિનોવેશનમાં ખર્ચ કર્યા. એટલે આનો જે કેપ્ટન ખોટો છે ને, અમારા કેપ્ટન નરેન્દ્ર મોદી છે. એને જે બોલ્યા છે, જે કીધું છે, બધું કર્યું છે અને એટલે ભારતીય જનતા પાર્ટી ઉપર લોકોને વિશ્વાસ છે.
વિનોદ મોરડિયાએ લોકો પાસે અપીલ કરતા કહ્યું કે વિસાવદરના લોકો ધાર્મિકતા અને સંસ્કૃતિમાં માને છે. આવા લોકોનું યોગ્ય સમયે જનતાએ સત્ય સામે લાવવું જોઈએ. કિરીટ પટેલ વર્ષોથી સેવા આપતા આવ્યા છે અને એ વ્યક્તિને પસંદ કરવી એ જ સમાજના માટે યોગ્ય નિર્ણય રહેશે.
આમોદમાં 3.19 કરોડના ખર્ચે.